હળવદ તાલુકાના શક્તિનગર ગામ ખાતે સમસ્ત હળવદ તાલુકા વાણંદ સમાજ દ્વારા 11 દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ તાલુકાના શક્તિનગર ગામ ખાતે સમસ્ત હળવદ તાલુકા વાણંદ સમાજ દ્વારા સૌપ્રથમ લઘુ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સમાજની 11 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ સમૂહ લગ્નમાં સમસ્ત હળવદ તાલુકા ચોવીસી વાણંદ સમાજ દાનની સરવાણી વહેવાવી ભવ્ય સમૂહ લગ્ન સંપન્ન કર્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં હળવદ તાલુકામાંથી વાણંદ સમાજના નાગરિકો ઉપસ્થિત રહ્યા હોવાની માહિતી શનિવારે બપોરે 12 વાગ્યે મળી રહી છે.
હળવદ તાલુકા વાણંદ સમાજ પ્રમુખ ધીરુભાઈ લાંગણોજા. આજે પ્રથમ સમૂહ લગ્ન થઈ રહ્યા છે ત્યારે હળવદ ચોવીસી વાણંદ સમાજ દરેકે મન મૂકી અને કામ તોડ કરીને આ કાર્ય આજે આપણું ઉજળું કરી બતાવ્યું છે અને સ્થળ નકલંક ધામ જગ્યા દલસુખરામ બાપુની સાનિધ્યમાં આપણે આ કામ પરિપૂર્ણ કર્યું છે.
દિલીપભાઈ દસાડિયા, હળવદ વાણંદ સમાજ ચોવીસીનો મંત્રી છું. આજે આ હળવદમાં પ્રથમ વખત અમે 11 સમૂહ લગ્નનું આયોજન કર્યું. એમાં અમારા જ્ઞાતિના શ્રેષ્ઠીઓ, પ્રમુખ અમારા ધીરુભાઈ, ઉપપ્રમુખ ભરતભાઈ લખતરિયા, ધીરુભાઈ લાંગણોજા તેમજ અમારી અહીંની સમાજની દરેક ટીમે ખૂબ જ અમને સહકાર આપ્યો અને આ કાર્યમાં નાના મોટા બધાએ સૌ સાથ સહકાર આપ્યો. તેમજ ગામના જે બીજા સમાજના છે એ લોકોનો પણ અમને સહકાર મળ્યો. પ્લસ આ જે જગ્યા છે શક્તિનગર, દલસુખરામ બાપુ, મહંતશ્રી દલસુખરામ મહારાજની, એમને પણ અમને સહકાર આપ્યો અને કીધું કે આવા કાર્ય તમે કરતા રહો, અમે તમારી સાથે જ છીએ.
મારું નામ અલ્પેશભાઈ સુરાણી. આજરોજ હળવદ તાલુકા વાણંદ સમાજની અંદર સમૂહ લગ્નનું આયોજન થયેલ છે. આજે પ્રથમ વખત હળવદમાં જ આયોજન થયેલ છે. એમાં 11 દીકરા દીકરીઓએ નવ દંપતી તરીકે પ્રભુતામાં પગલાં પાડેલ છે. સમાજની અંદર આવા નવા કાર્યો વધુમાં વધુ થતા રહે તેવી અમે આશા રાખીએ છીએ.